નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ઘણા લાંબા સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. જીએસઆરટીસી ભરતી ડ્રાઇવિંગ ટેસ્ટને લઈને એક મહત્વની અપડેટ સામે આવી છે. ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના ટ્રેકની ચકાસણી થવા જઈ રહી છે. એસટી નિગમ દ્વારા સેન્ટ્રલ વર્કશોપ નરોડા ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે નવો કમ્પ્યુટરાઇઝ ટ્રેક બનાવવામાં આવેલ છે, જેની જૂના અનુભવી ડ્રાઈવરો પાસે ચકાસણી કરાવવામાં આવી રહી છે અને જે કંઈ સૂચનો મળી રહ્યા છે તે મુજબ ટ્રેકમાં સુધારો કરવા કાર્યવાહી કરાઈ રહી છે. ડ્રાઇવિંગ ટેસ્ટ અને માર્ક્સની જે ફાળવણી છે તેમાં આગામી દિવસોમાં એસટી નિગમ ડ્રાઈવર ભરતી માટે કોમ્પ્યુટરાઇઝ ડ્રાઇવિંગ ટેસ્ટ યોજાનાર છે, જે માટે જુદા જુદા ટેસ્ટ માટે સમય અને માર્ક્સની ફાળવણી નીચે મુજબ મુકરર કરાઈ છે. જેમાં કમ્પ્યુટર દ્વારા ટ્રાફિક સિગ્નલ ટેસ્ટ 4 માર્ક્સ, અંગ્રેજી 8 શેપ ડ્રાઇવિંગ ટેસ્ટ 60 સેકન્ડ અને 10 માર્ક્સ, તેમજ રિવર્સ અંગ્રેજી એસ શેપ ડ્રાઇવિંગ ટેસ્ટના 180 સેકન્ડ માટે 14 માર્ક્સ, ડ્રાઇવિંગ સાઇડમાં અંગ્રેજી એલ આકારમાં અનલિમિટેડ ટાઈમ અને 12 માર્ક્સ રહેશે. તેમજ રેમ્પમાં ઉપરની સાઈડે વાહન ચડાવવા અંગેનો ડ્રાઇવિંગ ટેસ્ટ 10 માર્ક્સ, કુલ 5 ટેસ્ટ 50 માર્ક્સ, જે તે ટેસ્ટ તેની આપેલ સમય મર્યાદામાં પૂરો કરવાનો રહેશે. તે માટે એક વખત 30 સેકન્ડ વધારાનો સમય અપાય અને તે સમયમાં પણ જો ના થાય તો 2 સેકન્ડના એક લેખે માર્ક્સ માઇનસ પદ્ધતિથી મેળવેલ માર્ક્સમાંથી કપાત થશે. આ જ રીતે એક પોલ ટચ થાય તો 2 માર્ક્સ કપાત કરવામાં આવશે. તો આ રીતે તૈયારી હાલમાં ચાલી રહી છે. ટૂંક જ સમયમાં હવે જીએસઆરટીસી દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ યોજાશે, તો જે પણ ઉમેદવાર રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ એક સારા સમાચાર સામે આવ્યા છે. ધન્યવાદ.